જય માતાજી બધાને. તો અત્યારે આપણે આ ગામડે આવી ગયા છે ને ગામડે જો આપણે ધાબા ઉપર આવતા રહ્યા છીએ આપણા મઢમાં. અને જો અહીંયા સરગવો પણ છે, જોઈ લો કેટલો મોટો છે, પણ એમાં હજી સરગવો આવ્યો
થોડોક ઊંચો અમે લઈ જઈશું ને આ બાજુ ઊભા થયા છે ને પવન જ આજે એટલો છે.
એટલે એને બહુ બધું સંભળાતું નહીં હોય.
જો આ હે આપણે એકવાર બતાવ્યો હતો, અમે આઠમે આવશું મેં ત્યારે થઈ જશે, પણ થયો નથી, કાપી નાખ્યો છે, નીચે જવા દીધો છે. રેવા દે ને, પણ રેવા દે. જો
તો જો ગાઈસ, પહેલાને એટલી ટાઈટ હોય છે ને કે લુંગી હરખી ઓટતો નથી એટલો.
જોવો ગાઈસ, પણ જોવો તમે હમણાં જોજો, હમણાં લુંગી ને બુંગી ને બધું વ્યૂ જાય.
હા, અને જો આવો કઈ
જો જોવો આ બાજુનું તમને બતાડી દેવી, આખો આખો નજારો બતાડી દો.
જો સરસ અહીંયા અમારો નીચે મઢ છે, પછી સામે એક ધાબુ છે, જોઈ લો. બધી તારું મોઢું ન દેખાય ને તોય હાલે.
તો બાય બાય કરજો.
Bye bye.